Amreli RTO અને amreli જિલ્લા પોલીસ કેન્દ્ર દ્વારા સંયુક્ત ઉપક્રમે યોજાયેલા રાષ્ટ્રીય સેફ્ટી માસ 2024નો શુભારંભ થયેલો હતો, તે પૂર્ણાહુતિ પણ કરવામાં આવેલી છે. આ તકે જિલ્લાના એસપી ઉપસ્થિત રહેલા હતા. અમરેલીમાં આરટીઓ amreli અને amreli જિલ્લા પોલીસ અમરેલીના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ રાષ્ટ્રીય રોડ સેફ્ટી માસ 2024નો સમાપન સમારોહ શહેરના લાઠી રોડ પર આવેલા વિદ્યાસભા કેમ્પસમાં યોજાયેલો હતો. amreli જિલ્લા પોલીસ અધિક્ષક હિમકરસિંહજીના અધ્યક્ષ સ્થાને સડક સુરક્ષા જીવન રક્ષા, મત કરો ઇતની મસ્તી જિંદગી નહીં હૈ સસ્તી, વાહન ધીમા ચલાએ અપના કિંમતી જીવન બચાએ, ઝડપની મજાક મોતની સજા, બેથી વધુ સવારી મોત સાથેની ભાગીદારી, ટ્રાફિકના નિયમોનું પાલન કરી રાષ્ટ્રની ગરિમાને ઉજાગર કરીએ જેવા લોક જાગૃતિના ઉમદા ઉદ્દેશ્ય સાથે રોડ સેફ્ટી સમાપન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. સમાપન સમારોહમાં amreli જિલ્લા પોલીસ અધિક્ષક હિમકરસિંહજી, amreli ARTO Indrajit Tank, RTO inspector Padhiyar, જિલ્લા ટ્રાફિક પીએસઆઈ વીવી ગોહિલ, ચતુરભાઈ ખૂંટ પેથાણી તેમજ રોડ સેફ્ટી કમિટીના સભ્યો, આરટીઓ કચેરીનો સ્ટાફ, પોલીસ કચેરીનો સ્ટાફ, સ્કૂલનો સ્ટાફ ઉપસ્થિત રહેલો હતો.
કાર્યક્રમ વિશે માહિતી આપજો ને સર.
નમસ્કાર, મારું નામ PR Padhiyar, RTO inspector Amreli અને જિલ્લા રોડ સેફ્ટી નોડલ. આજ રોજ અમે લોકો માનનીય એસપી સાહેબ શ્રી હિમકરસિંહ સાહેબના અધ્યક્ષસ્થાને રોડ સેફ્ટી સમાપનનો કાર્યક્રમ કરેલ છે. જે અનુસંધાને વિદ્યાસભા કેમ્પસની અંદર બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓને આ અંગે માર્ગદર્શન મળે અને વિદ્યાર્થીઓ એમને જે મળેલું માર્ગદર્શન પોતાના પરિવારજનો, મિત્રો, વડીલો, સગા સંબંધી દરેકને આ મેસેજ પહોંચાડે એવો અમારો ઉદ્દેશ્ય છે. આમ તો 15/1/2024થી લઈ અને 14/2/2024 સુધી અમે લોકોએ આરટીઓ amreli અને જિલ્લા ટ્રાફિક સંયુક્ત રીતે જિલ્લાની અંદર ઘણા બધા પ્રોગ્રામ કર્યા છે. જેમ કે એપીએમસીમાં ખેડૂતોના જે વાહનો છે એની ઉપર રેડિયમ પટ્ટી લગાવવાના કાર્યક્રમો, જે ડ્રાઈવરો છે એના વિનામૂલ્યે આંખ ચેકઅપ કરવાના કાર્યક્રમો, મેડિકલ ચેકઅપ જેમ કે બીપી હોય છે, સુગર હોય છે, દરેક વસ્તુમાં ચેક કરેલું છે.
આના સિવાય પણ અમે લોકોએ વાહન જે દ્વિચક્રી વાહન ચાલકો છે એ લોકોને વાહન ચલાવતી વખતે હેલ્મેટ પહેરવાનું પણ સૂચન કરેલું છે અને ચાર ચક્રી વાહન ચાલકો છે એ લોકોને અમે લોકોએ સીટ બેલ્ટ પહેરવાનું સૂચન કરેલું છે. એટલે અત્યાર સુધીમાં અમે લોકોએ amreli જિલ્લાના 20,000થી વધુ લોકોનો એક મહિનામાં સંપર્ક કરેલો છે અને હજુ અમે લોકો અમારો પ્રયત્ન એવો રહેશે કે સંપર્ક વધે અને લોકોમાં જનજાગૃતિ થાય, કારણ કે 2023ની અંદર જ્યારે ભારત દેશની અંદર 4.5 લાખ અકસ્માત થઈ રહ્યા છે અને 4.5 લાખ અકસ્માતની અંદર 1.5 લાખ લોકો મૃત્યુ પામે છે, જેથી આ રેશિયો ઘટાડવાનો અમારો ઉદ્દેશ્ય છે અને કેન્દ્ર સરકાર પણ આના માટે બહુ ગંભીર છે. અને જેને લીધે અમે લોકો અત્યારે જેમ છોડને આપણે પાણી આપીને મોટું કરીએ છીએ, એવી જ રીતે જે બાળકો છે એને આપણે સિંચન કરીએ છીએ અને સિંચન આપવાથી એ લોકો પોતે પોતાના જીવનની અંદર આ વસ્તુ કેળવાય અને એ લોકો ભવિષ્યમાં રોડ સેફ્ટીના નિયમો, ટ્રાફિકના નિયમો છે એનું પાલન કરે એવો અમારો ઉદ્દેશ્ય છે.
સર, આ બાબતે
હું વસંત પેથાણી, શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા કેમ્પસમાં ડાયરેક્ટર તરીકે ફરજ બજાવું છું. આજરોજ આ કેમ્પસમાં એઆરટીઓ અને જિલ્લા પોલીસ કચેરી દ્વારા વિદ્યાર્થીઓને માર્ગ સુરક્ષા, રોડ સેફટી અને સલામતી માટેનો એક કાર્યક્રમ જે સપ્તાહ યોજાઈ રહ્યો હતો, તે આજે સમાપન કાર્યક્રમનું આયોજન થયું છે. અને આ કાર્યક્રમમાં માનનીય શ્રી જિલ્લા પોલીસ અધિક્ષક હિમકરસિંહ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓને આરટીઓની ટીમ દ્વારા જે રોડ સલામતી અને સેફટી માટેની જે નિયમો છે તે અંતર્ગત અવગત કરાયા અને વિદ્યાર્થીઓને ખૂબ જ સારું એવું નોલેજ આપી અને માર્ગ સુરક્ષા અને સલામતી માટેના પાઠ શીખવવામાં આવ્યા હતા અને જાણકારી આપવામાં આવેલી હતી. Thank you.